સંજેલીની કન્યા માધ્યમિક વિદ્યાલયમાં નેહરુ યુવા કેન્દ્ર દ્વારા વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકાર ખેલ મંત્રાલય દ્વારા સંચાલિત નહેરુ યુવા કેન્દ્ર દ્વારા તાલુકા કક્ષાનો રમતગમત કાર્યક્રમ સંજેલી ખાતે કન્યા વિદ્યાલયના પ્રાંગણમાં યોજાયો. શાળાના ટ્રસ્ટી શ્રી સરદારસિંહ બારિયા, નહેરુ યુવા કેન્દ્ર રાષ્ટ્રીય સેવા કર્મી શ્રી જયપાલભાઈ ડામોર, શ્રીમતી મનીષાબેન જયેશભાઈ સંગાડા, શ્રી દિલીપભાઈ મકવાણા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ રમતગમતની શરૂઆત કરાઈ. કબડ્ડી, ખોખો, 100 મીટર, 400 મીટર દોડ, ગોળાફેંક જેવી રમતો રમાઈ, જેમાં લગભગ 90 જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ ભાગ લીધો હતો, જેમાં વિજેતા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને નહેરુ યુવા કેન્દ્ર દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યા. નહેરુ યુવા કેન્દ્રના રાષ્ટ્રીય સેવા કર્મી શ્રી જયપાલભાઈ ડામોર તથા શ્રીમતી મનીષાબેન જયેશભાઈ સંગાડા દ્વારા આચાર્ય શ્રી ભેદી રણછોડભાઈ ભૂરાભાઈ, સુપરવાઇઝર શ્રી મકવાણા નિલેશભાઈ તથા આજની રમતના રેફરીઓનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના તમામ બાળકો, સ્ટાફને નહેરુ યુવા કેન્દ્ર દ્વારા નાસ્તો કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આજનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ બાળકોને જિલ્લા કક્ષાએ, ત્યારબાદ રાજ્ય કક્ષાએ રમવા માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું.